પોલીસ અપાસમાં હાલમાં થોડા દિવસ અગાઉ અઠવા ગેટ ખાતેની બેંકમાં રૂપિયા ઉપાડવા આવેલ ખેડૂતને નોટોના બંડલમાં કેટલીક નોટો ફાટેલી છે તેમ કહી મદદ કરવાના બહાર નજર ચૂકવી પાંચસો ના દર ની એકત્ર જેટલી નોટો ચોરી કરી ફરાર થઈ જેમાં એક પિતા પુત્રનો પણ સમાવેશ થાય છે જો તમે બેંક માં રૂપિયા ભરવા જાઓ છો અને તમને કોઈ મદદ કરવાના બહાને વાતોમાં માં છે તો આ સમાચાર તમારા માટે અતિ મહત્વના છે કારણ કે સુરત થી ઉમરા પોલીસ એક એવી ગેંગ ને પાડી છે

ખેડૂતને વાતોમાં ભણવે એકત્ર છેલ્લી પાંચસો ના દરની નોટો નચૂકવી છોડ કરી દીધી જે બાદ બેંકમાંથી ફરારથી હતો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેથી ગઈ હતી ખેડૂતની ફરિયાદના આધારે ઉગ્રા પોલીસના મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી ઉગ્રા પોલીસ સીસીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓ પગેર મેળવવાની દિશામાં તેમજ હાજરી હતી દરમિયાન ઉગ્રા પોલીસને માહિતી મળી હતી કે આ ઘટનાને અંજાબ આપનારી અન્ય કોઈ નહીં પરંતુ આંતરરાજ્ય ઈરાની ગેંગના જ સભ્યો છે જે ગેંગના ત્રણે માણસો ઉમરા ગામમાં હાલ ફરી રહ્યા છે જે માહિતીના આધારે ઉમરા પોલીસે પોચ કોટવી ત્રણે શખ્સોને ઝડપી હતા ઉમરા પોલીસ સાથે છુપાયેલા આરોપીઓ જાવેદ હુસેન સરવર હુસેન ઈરાન અબુ તારબ જાવેદ હુસેન ઈરાની અને આવેદ ફિરોઝ ઈરાનીની આખરી ઢબે પૂછપરછ કરતા ઉમરા સહિત રાંદેર મહેસાણા મદનપુરા અને પાલનપુર પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા હતા સૌથી મહત્વની બાબત એ સામે આવ્યું છે કે ઝડપાયેલા આરોપીઓમાં બે આરોપીઓ પિતા પુત્ર છે જે પિતા સહિત ત્રણ લોકોની આ ગેંગ દ્વારા બેંકમાં આવતા ગ્રાહકો જોડે છેતરપિંડી આચરવામાં આવશે છે આરોપીઓ પાસેથી પોલીસે ચોરી ગયેલા એક લાખ ચાર હજારની રોકડ રકમ ચાર મોબાઈલ સહિત એક લાખ છેતાલીસ હજારની મતદાનનો મુદ્દા માલ કબજ કર્યો હતો ઉમરા પોલીસે તપાસમાં આરોપીઓની મોડો સોપ્રેન્ડી અંગે જાણવા મળ્યું હતું કે આરોપીઓ દ્વારા બેંકમાં બેસી અવર કરતા ગ્રાહકો પર બાજ નજર રાખવામાં આવે છે જો આ બેંકમાં આવતા ગ્રાહકો પાસે રહેલી ચોરી નોટોની ગડીઓ સરખી ગોઠવી આપવાનું કહી વિશ્વાસ અને ભરોસામાં છે ત્યારબાદ નોટોની ગડ્ડી સરખી કરવાનું કહી નજર ચૂકવી ખૂબ જ શિફ્ટપૂર્વક રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જાય છે હાલ તો આ ગેંગની ધરપકડ કરી વધુ તપાસ ઉમરા પોલીસે હાથ ધરી છે એટલું જ નહીં પરંતુ આ ગેંગ દ્વારા અને રાજ્યોમાં પણ આ પ્રકારે લોકો જોડે છેતરપિંડી કરી હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે જેને લઈ આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે જે રિમાન્ડ દરમિયાન અન્ય ગુનાઓ ઉકેલવાની શક્યતા છે ગઈ તારીખ એકવીસ ડિસેમ્બર બે રોજ એક સાહીઠ વર્ષના સદગૃહસ્થ બેંક ઓફ બરોડા આઠવાલાયન્સ શાખા ખાતે પૈસા વિડ્રો કરવા માટે ગયેલા હતા અને તે દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની પાસે આવી અને એમને જણાવેલ કે પાંચસોની નોટોમાં ઘણી બધી ફાટેલી નોટો હોય છે તો લાવો તમને ચેક કરી આપો એમ કરી અને એ વડીલ માણસ પાસેથી પાંચસોની નોટનું બંડલ લઈ તેમની નજર ચૂકવી અંદરથી પંદર હજાર પાંચસો રૂપિયા એણે કાઢી લીધેલા અને ત્યાંથી નાસી ગયેલો વડીલે ઘરે જઈને નોટ ગણતા ખબર પડેલી કે પંદર હજાર પાંચસો રૂપિયાનું આ રીતે અજાણ્યો માણસ આવીને ચોરી કરીને લઈ ગયો છે એટલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલો જેના અનુસંધાને ઉમરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના અધિકારીઓ આવા આરોપીઓની તપાસમાં હતા દરમિયાન ગઈકાલે તેઓને બાતમી મળેલી કે આવી એમો કરવાવાળા આરોપીઓ ઈરાની ગેંગના સભ્યો હાલમાં ઉમરા તિલક સર્કલ પાસે ઉમરા ગામ પાસે ઉભેલા છે જેથી તેઓ ખાનગી વાહનમાં જઈ તેઓને કોર્ડન કરીને પકડી લીધેલા અને તેઓને ત્રણેયની અંગજળતીમાંથી એક લાખ ચાર હજાર રૂપિયા રોકડા તથા ચાર મોબાઈલ ફોન મળી આવે જેઓ ચારે ત્રણેયના નામ પૂછતા એકે પોતાનું નામ જાવેદ હુસેન ઈરાની રહે આંબીવલી વેસ્ટ બીજાનું પૂછતા તેને પોતાનું નામ અબુ તારાબ સન ઓફ જાવેદ હુસેન એ પણ આંબીવલીનો રહેવાસી છે થાણેનો અને ત્રીજાનું નામ પૂછતા આવેદ સન ઓફ ફિરોઝ ઇરાની એ પણ આંબેવલીનો રહેવાસી છે અને તેઓની યુક્તિ પ્રવૃત્તિથી પૂછપરછ કરતાં તેઓ આ રીતે મોટી ઉંમરના માણસોને વાતોમાં ભોળવી અને બેન્કોમાંથી જે પૈસા વિડ્રો કરવા આવે કે જમા કરવા માટે આવે એમની પાસેથી નજર ચૂકવી અને પૈસાની ચોરી કરતા હતા આરોપીઓની પૂછપરછ દરમિયાન કુલ પાંચ ગુના ડિટેક્ટ થયેલા છે જેમાં પાલનપુર રાંદેર મહેસાણા મૈદરપુરા અને ઉમરા પોલીસ સ્ટેશનના પાંચ ગુનાઓ ડિટેક્ટ થયેલા છે અને હાલ તપાસ ચાલુ છે